પારડી પાલિકા દ્વારા પાર નદી અને તળાવ કિનારે હાથ ધરાયું સફાઈ અભિયાન. નાગરિકોને વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક ઉપયોગ ન કરવાની કરાઈ અપીલ. પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે બે હજાર પચીસના એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી થીમને અનુલક્ષીને આજે વિશેષ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી તારીખ પાંચ છ બે હજાર પચીસ દરમિયાન ચાલી રહેલા પખવાડિક ઝુંબેશના ભાગરૂપે આજે પાર નદીની આજુબાજુ તેમજ તળાવની પાળ પરથી પ્લાસ્ટિક કચરાની વ્યાપક સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર બીબી ભાવસાર, પ્રમુખ ચેતનભાઈ નાયકા, ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ, આરોગ્ય ચેરમેન કિરણભાઈ પટેલ, સદસ્ય જિજ્ઞેશ માંગેલા સહિત નગરપાલિકાના સદસ્યો અને ઓફિસ સ્ટાફ તેમજ સફાઈ કર્મચારીઓએ ભાગ લીધો હતો. આ સફાઈ દરમિયાન પાર નદી અને તળાવના કિનારે મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક કચરો જોવા મળ્યો હતો, જેને લઈ ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે નદી અને તળાવની સ્વચ્છતાની જવાબદારી માત્ર નગરપાલિકાની જ નથી, પરંતુ દરેક નાગરિકની છે. ઉપપ્રમુખે લોકોને વન ટાઈમ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવાની વિશેષ અપીલ કરી હતી. તેમણે સૂચન આપ્યું હતું કે બજારમાં જતી વખતે લોકો પોતાના ઘરેથી કાપડની થેલી લઈને જાય અને પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ટાળે. જો કે આ પખવાડિક ઝુંબેશ તારીખ પાંચ છ બે હજાર પચીસ સુધી ચાલશે.
આજ રોજ પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત જે બાવીસમી મે થી પાંચ જૂન સુધી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં નદી, નાળા, તળાવ વગેરેની સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. વન ટાઈમ પ્લાસ્ટિક નહીં યુઝ કરવા માટે ડ્રાઈવ ચલાવે છે. આ રીતે નગર સ્વચ્છ રહે તે માટે પ્રયત્નો આપણી પારડી નગરપાલિકા કરી રહી છે. અત્યારે અમે આપણા પારડીના ખૂબ જ સુંદર તળાવ પાસે છે, પણ કહેતા દુઃખ થાય છે કે આપણા તળાવ અને નદી પાસે ખૂબ જ ગ્રામજનો દ્વારા જે આપણી જે આપણે આપણે સ્વચ્છતા રાખવી જોઈએ. આપણી પાસે આટલું સારું નજરાણું છે, તળાવ છે, નદી છે, તે છતાં આપણે એને સાચવતા નથી અને જાળવણી નથી કરતા. માટે આપણે સજાગ થઈને મહેરબાની કરીને please one one time plastic use નહીં કરો અને પોતે ખરીદી કરવા જાઓ બજારમાં ત્યારે પોતાની થેલી લઈને જાઓ અને નદી નાળામાં પ્લાસ્ટિક કે એવો કચરો નાખવાની મનાઈ છે એવી નોંધ લેશો. આપ સૌનો સહકાર આવકાર્ય છે અને આપણું નગર સ્વચ્છ બનાવવા માટે આપણા સૌનો સહકાર જરૂરી છે. આભાર.